Kuwait માં 10 ગુજરાતી શ્રમિકોની અટકાયતનો મામલો. વિજયનગરના 3 શ્રમિકો ભારત પરત ફર્યા છે. પરિવારજનોને ફોનથી સમાચાર મળતા રાહત થયા. મોબાઈલ Kuwait ના સુરક્ષા દળોએ જપ્ત કર્યાનો આરોપ લગાવ્યો છે. અલ્પેશ રમણલાલ પટેલ પરત ફરતા પરિવારમાં આનંદ. અલ્પેશ પટેલ વિજયનગરના ડઢવાવનો રહેવાસી છે. વિજયનગરના જાલેટીના પણ અન્ય 2 યુવકો ભારત પરત ફર્યાના સમાચાર સામે આવ્યા છે. તો આપને જણાવી દઈએ કે Kuwait માં 10 ગુજરાતી શ્રમિકોની અટકાયત કરવામાં આવી હતી. આ મામલે હવે વિજયનગરના 3 શ્રમિકો ભારત પરત ફરી ચૂક્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા શૈલેષ પાસેથી. શૈલેષ, Kuwait માં આજે 10 ગુજરાતી શ્રમિકોની અટકાયતનો મામલો છે, તેમાં વિજયનગરના 3 શ્રમિકો ભારત પરત ફર્યાના સમાચાર છે, શું માહિતી? જી શૈલેષ, તો ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક કપાઈ ગયો છે. આપણે જણાવી દઈએ કે Kuwait માં જે 10 ગુજરાતી શ્રમિકોની અટકાયતનો મામલો છે તેમાં વિજયનગરના 3 શ્રમિકો ભારત પરત ફરી ચૂક્યા છે. પરિવારજનોને ફોનથી સમાચાર મળતા પરિવારજનો પણ રાહત અનુભવી રહ્યા છે. આપણી સાથે શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, Kuwait માં જે 10 ગુજરાતી શ્રમિકોની અટકાયતનો મામલો છે તે મામલે હવે વિજયનગરના 3 શ્રમિકો ભારત પરત ફર્યાના સમાચાર છે, શું માહિતી?
જી, વાત કરવામાં આવે તો વિજયનગરનો જે દઢવાવ છે, દઢવા ગામના 10 જેટલા ગુજરાતીઓ Kuwait માં અટવાયા હતા. તેને લઈને તેના પરિવારજનો દુખ્યા હતા. તેને લઈને જે રાજ્યસભા અને લોકસભાના સદસ્યોને લેખિતમાં રજૂઆત પણ કરી હતી અને ત્યાંના જે વિડીયોગ્રાફ અને ફોટોગ્રાફ પણ એમને શેર કર્યા હતા. બીજી તરફ જે રાજ્યસભાના સાંસદ અને લોકસભાના સાંસદ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે વિજયનગરના 3 શ્રમિકો ભારત ફર્યા છે તેવા સમાચાર મળી રહ્યા છે અને પરિવારજનોને ફોનથી સમાચાર મળતા તેઓ પણ ખુશી અનુભવી રહ્યા છે, પરંતુ જે બાકી છે તેમને પણ પરત લાવવા માટેની માંગ કરી રહ્યા છે. અત્યારે હાલ જે કહેવાય છે રમણભાઈ પટેલ, તેમનો છોકરો જે અલ્પેશ પટેલ વિજયનગરના દરબારનો રહેવાસી છે તે પણ પરત આવ્યાના સમાચાર મળી રહ્યા છે, જેના કારણે ખુશી પરિવારજનોમાં છે, પરંતુ જે બાકીના લોકો છે તેમને લાવવા માટે પણ અત્યારે હાલ આ પરિવારજનો વાત કરી રહ્યા છે. વત્સલ.
બિલકુલ શૈલેષ, માહિતી બદલ આભાર. છોટાઉદેપુરના